ફૂલ ટ્રાફિક છે પુષ્પા 2માં આજ. હે? આખી ગેંગ પુષ્પા 2 જોવાય. નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આ રીતના નવા vlog માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે પુષ્પા 2 જોવા. જોઈ શકો પાછળ તમે વેરાવળની અંદર કાચી સિનેમામાં. તો જોઈએ હવે આજનું કેવું પિક્ચર રહે અને એના પિક્ચર જોયા પછી રિવ્યૂ પણ શું છે, કેવા છે, તમને બતાવું. કે આજ તો 3-4 દિવસ થઈ ગયા, રિવ્યૂ તો બધા સારા કહે, પણ મારા ખુદના રિવ્યૂ તમને આપું. તો ઓનલાઈન ટિકિટ બુક થઈ ગઈ છે. હવે ટિકિટ કાઉન્ટર ઉપર લેવા ગયા છે બધા, અમે ફેમિલી સાથે આવ્યા છે. તો ચાલો જોઈએ અંદર, જોઈએ પુષ્પા 2. તો પુષ્પા 2 જોવા જાવ બધા પણ આવ્યા. જો ફૂલ ટ્રાફિક છે પુષ્પા 2માં આજ. હે? આખી ગેંગ પુષ્પા 2 જોવાય. ઓહ, આપણી ટિકિટ આવી ગઈ છે હવે તો લઈએ એન્ટ્રી આપણે બધા હવે અંદર. હે?
મેં પોતે અહીંયા દબાવી દીધી. હવે નતા આવું. ધીમી આપતો હતો એટલે મને ફોન કર્યો. મોઢામાં નથી ને.
ના ભાઈ, ખાતા જ નથી. માઈ જાવ ના ખાય. આપણે અંદર સિનેમામાં એન્ટ્રી લઈ લીધી. હવે આજે 2 નંબરનું છે એમાં આપણે જવાનું છે. એમાં પુષ્પા 2 લાગેલું છે. આ બધું નાસ્તાનું કાઉન્ટર છે, અત્યારે તો બંધ છે. એન્ટ્રી લઈએ આમાં હવે.
પ્રાઇવેસી ની કઈ છે કે?
આપણો હવે ઇન્ટરવલ પડી ગયો છે. નાસ્તો બાસ્તો લીધો કે નથી કરવો?
નાસ્તો. પૈસા નથી.
આ ગરીબ માણસ આવું કરો તમારે બસ.
ના ના, નથી કરવું. ખાઈ નહીં.
નાસ્તો બાસ્તો પણ લઈ લીધો છે, ઓર્ડર આપી દીધો છે, અંદર આવી જાય. તો પાછું ચાલુ થઈ ગયું પિક્ચર. આપણે તો અંદર નાસ્તો કરીને પાછી મજા લઈએ.
रास्ता दिखाने वाली काली माँ महाकाली।
મિત્રો, આપણે Pushpa 2 જોઈને બહાર આવી ગયા. બહુ જોરદાર મજા આવી Pushpa 2 જોવામાં. થોડુંક લાંબુ પિક્ચર છે, કારણ કે આપણે લગભગ 11:15ના આસપાસ આપણે શો ચાલુ થયો હતો. અત્યારે વાગ્યા છે 3 વાગવા આવ્યા, એટલે 2:45ની આસપાસ નીકળ્યા આપણે. એટલે 3, 3.5 કલાક જેવાનું પિક્ચર લાંબુ છે, પણ જોરદાર મજા આવી. અને ક્લાઇમેક્સ પણ આપણે પાછો પહેલામાં પિક્ચર ને પિક્ચર અધૂરું રાખી દીધું કે પાર્ટ 3 પણ આવવાનો છે. હવે અત્યારે અધૂરું મૂક્યો તો ગમે ત્યારે પાર્ટ 3 જોવા આવવો પડશે. અત્યારે જો ફૂલ બધા હાઉસફુલ જ શો છે. અત્યારે જો નેક્સ્ટ શો ની ટ્રાફિક જોઈ લો તમે ખાલી. ત્યાં નેક્સ્ટ શો માટે પણ ફૂલ ટ્રાફિક છે અને પિક્ચર જેવું જોરદાર છે, તો તમે પણ એકવાર જરૂર જોજો. અને પિક્ચર Pushpa 1 જો ન જોયું હોય તો એકવાર જરૂર જોઈ લેજો. અને Pushpa 1 નહીં જોયું તો આમાં બહુ ખ્યાલ નહીં પડે, એટલે એકવાર Pushpa 1 જોઈ લેજો. અને બહુ મજા આવી, જોરદાર પિક્ચર છે. બાકી vlog કેવો લાગ્યો આજનો એકવાર કોમેન્ટ કરી દેજો અને ચેનલને આપણે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવો vlogમાં.